તો ખેડામાં ચકચારી ડબલ મર્ડર કેસમાં હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો. ડબલ મર્ડર કેસમાં આરોપીને ફાંસીની સજા હાઈકોર્ટે રદ કરી. આરોપીને નિર્દોષ જાહેર કરી મુક્ત કરવા હાઈકોર્ટનો આદેશ. ડબલ મર્ડર કેસમાં આરોપી વિપુલ પટણી નિર્દોષ જાહેર. આરોપી પર બે હજાર સત્તરમાં ભાઈ ભાભીની હત્યાનો આરોપ હતો. નીચલી કોર્ટે ફટકારેલી ફાંસીની સજાને હાઈકોર્ટે રદ કરી છે. ખેડાના આલીણા ગામમાં ચાર ઓગસ્ટ બે હજાર સત્તરમાં ડબલ મર્ડરની ઘટના બની હતી. વધુ વિગતો સાથે સંવાદદાતા તેજસ ફોનલાઈન ઉપર જોડાયા છે. તેજસ, બે હજાર સત્તરમાં ફાંસીની સજા ફટકારવામાં આવી હતી, બે હજાર પચીસમાં હાઈકોર્ટે રદ કરી છે. શું વિગતો આ કેસમાં પ્રાપ્ત થઈ રહી છે?
જી, બનાવ વર્ષ બે હજાર સત્તરનો હતો અને જે ગુનો છે તે ગુનાને સંબંધિત સજા વર્ષ બે હજાર બાવીસની અંદર ખેડાની સ્થાનિક અદાલતે ફટકારી હતી, જેની સામે ગુજરાત હાઈકોર્ટની અંદર અપીલ કરવામાં આવી હતી. આ અપીલની અંદર ગુજરાત હાઈકોર્ટે માન્યું છે કે આરોપીની સામે પુરાવાની સાંકળ સાબિત થતી નથી. આવા કિસ્સાની અંદર જે માત્ર પ્રાયોગિક પુરાવાના આધારે આખો કેસ સિદ્ધ કરવા પ્રોસિક્યુશને જે પ્રયાસ કર્યો છે તે નિશંક પુરવાર થતો નથી. આવા સંજોગોમાં આરોપીને નિર્દોષ છોડી મૂકવામાં આવે તે પ્રકારનો ગુજરાત હાઈકોર્ટે હુકમ કર્યો છે. મહત્વનું છે કે આરોપી પર જે પ્રમાણે આરોપ લગાવવામાં આવ્યા હતા તેમાં તેણે પોતાના ભાઈ અને ભાભીની હત્યા કરી હતી અને ઝેર આપ્યું હતું તે પ્રકારના આરોપ હતા. જો કે આ તમામ બાબતો પ્રાયોગિક પુરાવાના આધીન હોવાનું કોર્ટે માનતા આરોપીને નિર્દોષ છોડવા માટે કોર્ટે હુકમ કર્યો છે. જી.
આભાર તેજસ, વિગતો આપવા માટે.